vadodara શહેરની એમએસ યુનિવર્સિટીમાં પીએમ ઇન્ટર્નશીપ ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતીય યુવાનો માટે વડાપ્રધાન દ્વારા પીએમ ઇન્ટર્નશીપ યોજના શરૂ કરવામાં આવી છે, ત્યારે કોર્પોરેટ અફેર્સ ઓફિસ મંત્રાલય અને ભારતીય ઉદ્યોગ સંઘ સાથે સંયુક્ત રીતે vadodara શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમ્યુનિટી સાયન્સના સભાગૃહ ખાતે પીએમ ઇન્ટર્નશીપ ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સના આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર ઓફ કંપનીઝ સાયલી ગાયકવાડ અને ભારતીય ઉદ્યોગ સંઘના અધિકારી ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને પીએમ ઇન્ટર્નશીપ યોજના વિશે જાણકારી આપી હતી. આ સાથે જ તેમના દ્વારા ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી કઈ રીતે તેનો લાભ મેળવી શકાય તેની જાણકારી પણ આપવામાં આવી હતી.
દસમા બારમા ધોરણ પછી અથવા કે ગ્રેજ્યુએશન પછી જે વિદ્યાર્થીઓને નોકરી હજી નથી મળી કે એનું તક નથી મળ્યું, એ લોકોને એક વર્ષનો એક સપોર્ટ મળે છે. ને સાથે સરકારશ્રીની સાથે CII, Confederation of Indian Industries, જે સમગ્ર ભારતનું સૌથી મોટું એસોસિએશન છે, એમના બધા લગભગ નામી કંપનીઓ, 5000 જેટલા મોટા કંપનીઓ છે, એમએનસીસ છે, એ બધા આને ઇમ્પ્લિમેન્ટિંગ પાર્ટનર તરીકે જોડાયા છે. તો અલગ અલગ રાજ્યોમાં વિદ્યાર્થીઓ સુધી આ માહિતી પહોંચાડે છે. એ રીતે આજે મિસ સાયાલી ગાયકવાડ ગવર્મેન્ટ તરફથી આવ્યા છે. તેઓ એસિસ્ટન્ટ રજિસ્ટ્રાર છે કંપનીઝના અને એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે આજે આનું આયોજન આપણે કર્યો છે. ઓરિએન્ટેશન પ્રોગ્રામ થયું છે. ખાસા બધા વિદ્યાર્થીઓ આવ્યા, એમના બધા પ્રશ્નો હતા અને અમે માનીએ છીએ કે આ સાથે સરકારશ્રીના કોઈ બી કાર્યક્રમમાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, યુનિવર્સિટી ઓફ barodaના વિદ્યાર્થીઓ વંચિત નહીં રહે, એ હેતુથી ઓફિસ ઓફ કોર્પોરેટ અફેર્સ થકી આ પ્રોગ્રામનું આયોજન થયું છે.
हम मिनिस्ट्री ऑफ कॉर्पोरेट अफेयर्स से यहाँ आए हैं एमएस यूनिवर्सिटी में to spread awareness about Prime Minister Internship Scheme. ये योजना 21 से 22 के आयु के स्टूडेंट्स के लिए है। इसमें इनको एक साल की इंटर्नशिप्स टॉप 500 कंपनीज भारत की जो है उन कंपनीज में इंटर्नशिप मिलेगी। इसमें उनको ज्वाइन करते ही एक वन टाइम ग्रांट मिलेगा 6000 रुपये का और पर मंथ स्टाइपेंड होगा 5000 रुपीज़, 5000 रुपये। इसमें भारत में टॉप 500 कंपनीज़ है, उसमें से 34 कंपनीज़ gujarat में है। gujarat में हाल में 10,500 इंटर्नशिप्स ऑलरेडी रोल आउट हो चुकी है और 25 सेक्टर्स के इसमें हम अपॉर्चुनिटीज़ दे रहे हैं and lot of diverse backgrounds students can apply. 10th pass, 12th pass, ITI holders, diploma holders और ग्रेजुएट्स इस स्कीम के तहत लाभ उठा सकते हैं और 21 से 24 की आयु होनी चाहिए।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.